T R P game zone અગ્નિકાંડને લઈને કોંગ્રેસ દ્વારા જ્યારે આજે પોલીસ કમિશનર કચેરીએ રજૂઆત કરવામાં આવી, કારણ કે ગઈકાલે જે મોટા ખુલાસાઓ થયા હતા કે સાગઠિયાને ક્રાઇમ બ્રાન્ચની કસ્ટડીમાં પણ ભાજપના જે મોટા નેતાઓ છે તે મળ્યા હતા ને તેને લઈને કોંગ્રેસે આજે પોલીસ કમિશનર કચેરી ખાતે પહોંચી હતી અને પોલીસ કમિશનરને આવેદન આપવાનું હતું કે સાગઠિયાનો છે તે નાર્કો ટેસ્ટ થાય. ત્યારે આ સમયે મીડિયા માટે પોલીસ કમિશનર કચેરીના દરવાજાઓ છે તે બંધ કરી દેવામાં દેવામાં આવ્યા હતા. શા માટે પોલીસ કમિશનર કચેરીના દરવાજાઓ છે તે મીડિયા માટે બંધ કરી દેવામાં આવ્યા તે સૌથી મોટો સવાલ છે તે ઊભો થાય છે. તુગલકી ફરમાન આવા શા માટે કરવામાં આવ્યા મીડિયા માટે તે સૌથી મોટો સવાલ એ થાય છે. આટલા મોટો પોલીસ કાફલો છે તે મીડિયા માટે અહીંયા ખડકી દેવામાં આવ્યો છે અને મીડિયાને અંદર જતા રોકવામાં આવી રહ્યા છે. શું આ કેસમાં કોઈ વાત છે તે દબાવવા માટે મીડિયાને આ કેસથી દૂર રાખવામાં આવી રહ્યું છે? અત્યાર સુધી અધિકારીઓ ઉપર જે કાયદાનો સકંજો તે આવ્યો છે તે પદાધિકારીઓ ઉપર કેમ નથી આવ્યો? ભાજપના નેતાઓ ઉપર હજી સુધી કેમ કાયદાનો સકંજો છે તે નથી આવ્યો તે સૌથી મોટો સવાલ છે તે અહીંયા ઊભો થાય છે. ભાજપના એક પણ પદાધિકારીઓને હજી સુધી પૂછપરછ માટે પણ બોલાવવામાં નથી આવ્યા. ત્યારે સૌથી મોટી ચર્ચાઓ તમામ મીડિયા અહેવાલમાં એક જ ચર્ચા છે કે ભાજપનો જે સાગઠિયા છે તે ભાજપના નેતાઓનું એક પ્યાદું છે, તે માત્ર આ રકમ મળી છે તે માત્ર કમિશન રૂપી રકમ છે. ભાજપના નેતાઓએ આ જ રીતે અબજો રૂપિયા બનાવ્યા છે, પરંતુ તેમની સામે કોઈ પણ પ્રકારની કાર્યવાહી છે તે થતી નથી. અહીંયાના વરિષ્ઠ પત્રકારો છે તેમની સાથે પણ વાત કરવાનો છે તે પ્રયત્ન કરીશું.
સરકારી કામ.
એ આપને અત્યારે એવા અધિકારીઓની યાદ આવે છે કે જેના સમયમાં અરજદારો છે તે અડધી રાતે એમને ફોન કરી શકતા અથવા તો રૂબરૂ મળવા જઈ શકતા, અને આજની પરિસ્થિતિ?
અરે નામ તમે લેતા જાઓ, એક પણ અધિકારી એવો નથી કે જેના કાર્યકાળમાં લોકો ન જઈ શકતા. આ ચાલુ થયું મનોજ અગ્રવાલથી, અને એ સમયમાં એક અધિકારી બોલ્યા હતા કે અમે જાશું ને ત્યારે તમને નવા આવશે ને ત્યારે જૂના હારા લાગશે, અને ખરેખર એવું જ થાય છે. એક પછી એક આવે છે, એ કોઈ શાસક પક્ષનો પોતાનો હોય ને એના માટે કામ કરતો હોય એવી રીતે સરકાર માટે જ કામ કરે છે, પ્રજા માટે કોઈ કામ કરતા નથી.
બલરામભાઈ, મીડિયાને કેમ એટલો દૂર રાખવામાં આવ્યું છે? ભાજપના નેતાઓને બચાવવાનો પ્રયાસ થઈ રહ્યો એવું લાગી રહ્યું છે?
હવે એ તો આખે આખું જગત જાણે છે કોણ કોને બચાવે છે. અને જો કોઈ પણ વ્યક્તિ દૂધે ધોયેલા હોય તો એના સામે આક્ષેપ થાય છે, તો એ કેમ ખુલીને સામે નથી આવતા કે ભાઈ અમે જેલમાં મળવા નથી ગયા, અમે ક્રાઇમ બ્રાન્ચે મળવા નથી ગયા? કેમ કોઈના ખુલાસા નથી આવતા?
આ કેસમાં પહેલેથી તમે રિપોર્ટિંગ કરી રહ્યા છો, ભાજપના પદાધિકારીઓની સંડોવણી વગર આ આટલો મોટો અધિકારી એટલા કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરી શકે ખરો?
હવે એ તો જગ જાહેર વાત છે, કોઈ વસ્તુ ન થાય, એક રૂપિયાનો વહીવટ ન થાય કાયદાકીય. અને આને તો તળિયાથી નળિયા લગી ખોટા સિવાય કાંઈ નથી કર્યું. એક પણ બાંધકામ રાજકોટમાં ખોટું થયું હોય અને એની ઉપર આ લોકોએ બુલડોઝર ફેરવા હોય એવા દેખાડો.
આવો તુગલકી ફરમાન મીડિયા માટે કદાચ આવી પહેલી ઘટના હશે કે અહીંયાથી જ મીડિયાને રોકી દેવામાં આવે.
પહેલી જ ઘટના છે અહીંયા નહીં, અહીંયા ક્રાઇમ બ્રાન્ચમાં અને હવે અત્યારના એસીબીમાં જે સાગઠિયા એક આરોપી છે, ભ્રષ્ટાચારી છે, ત્યાં લઈ જવા માટે ત્યાં પણ મીડિયાને પ્રવેશ નથી અપાતો, માહિતી જાહેર નથી કરાતા. આવી તો કઈ ગુપ્ત તપાસ છે? જગત આખું જાણે જ છે.
નવા પોલીસ કમિશનર આટલા દિવસથી આવ્યા, એક પણ પ્રેસ કોન્ફરન્સ નથી કરી કે આ કેસમાં શું ચાલી રહ્યું છે, શું અપડેટ ચાલી રહી છે.
હવે એને અહીંયા તપાસ માટે બેહાડ્યા છે કે ઢાકો ડુંબો કરવા બેહાડ્યા છે એ તો સમય આવે ત્યારે ખબર પડશે.
સ્પષ્ટપણે તમામ પત્રકારોનું પણ એ જ માનવું છે કે અત્યારે ભાજપના પદાધિકારીઓ છે તેમને બચાવવા માટેના પ્રયાસ થઈ રહ્યા હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. અધિકારીઓ સુધી આ તપાસ છે તે સીમિત રહે તેવા પણ પ્રયાસો છે તે થઈ રહ્યા છે અને સાગઠિયાને આ કેસનો સૌથી મોટો આરોપી બતાવી ભાજપના પદાધિકારીઓને બચાવવાનો પ્રયાસ છે તે થઈ રહ્યો હોય તેવું સ્પષ્ટપણે અત્યારે લાગી રહ્યું છે. રોનક મજીઠિયા, Gujarat Tak, રાજકોટ.